તળાજા પંથકમાં વાડી વિસ્તારમાં ફરી એક વખત ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમ ત્રાટકી. ઇંગ્લિશ દારૂની હેરાફેરી થતી હતી ને ક્રાઇમ બ્રાન્ચ ત્રાટકી, એકને ઝડપી પાડ્યો, એક ફરાર. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળેલ કે સરતાનપર ગામનો શખ્સ તેમના નકટી વિસ્તાર તરીકે ઓળખાતી વાડીમાં આવેલ રહેણાંકી મકાને ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ તેમજ હેરાફેરી કરી રહ્યો છે. જે બાતમીવાળી જગ્યાએ ટીમે રેડ પાડી ઇંગ્લિશ દારૂની બોટલો અને બિયર ટીનના જથ્થા સાથે આ શખ્સ હાજર મળી આવેલ. તેના વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો હેઠળ ગુન્હાઓ દાખલ કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી દિનેશ વેજાભાઈ વેગડ રહે ચોક વિસ્તાર, સરતાનપર, તાલુકો તળાજા, જ્યારે મયા મનાભાઈ મકવાણા રહે દકાના, તાલુકો તળાજાવાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. કુલ બેતાલીસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.